હલો.
હલો.
ડબલ સાહેબ, દિનેશ બોલું સાહેબ. હલો.
હા, હલો.
હલો, આવ્યો અવાજ સાહેબ?
હા હા, બોલો બોલો.
ડબલ સાહેબ, દિનેશ બોલું.
હા, બોલો બોલો.
આપડે હમણાં સ્પીડ બ્રેકર જે બનાયા ને ડભાસા, હવે એમાં એક સાઈડ અધૂરો છે અડધો, એ જરા પૂરો કરાવી દો.
હા હા હા.
અને બીજું એવું કહેતો હતો.
એક સાઈડ નથી અધૂરો ને એ તો પણ પૂરો કરી નાખેલો ને.
સાહેબ, ના ના સાહેબ, એક એક સાઈડ છે ને, એમાં એવું છે, આપડે બે સાઈડ આવે ને,
હા.
એમાં એક સાઈડ કરી દીધો છે અને એક આખો બનાવે છે, પણ પેલી જેવો આખો પૂરો હા.
અરે ના, આપડે જવાની સાઈડમાં તો જરૂર નથી ને, આપડે જઈએ તો એ સાઈડ તો જરૂર નહી હોય ને.
ના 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 સાહેબ, તકલીફ હું થાય જો તમને કહું, જેવો પેલો બમ્પ એવો ક્રોસ કરે ને, પછી તરત જ એવો પિકઅપ પકડે, અને એવું પિકઅપ પકડે છે એટલે તરત આપણે સ્કૂલ છે.
હા હા. સ્કૂલ આપડે સ્કૂલ પેલા તો બમ્પ છે ને પણ એવું છે.
સ્કૂલની હા, સ્કૂલની પહેલા જે બમ્પ છે ને સાહેબ, એ ત્યાં ગાડી ધીમી થાય ને, હવે ગાડી ધીમી થયા પછી જે હોય એ થોડો આગળ જાય ને એટલે એવો રનિંગ પકડવા જાય, કારણ કે આગળ બમ્પ નહીં ને એટલે એવો રનિંગ પકડાઈ જાય આપડે, સમજો તમે.
હા હા. હા.
એટલે એટલો થોડો બની જાય ને સાહેબ, તો એટલું શાંતિ થઈ જાય, કારણ કે પેલી રનિંગ એકદમ પકડાય નહીં, એને ધીરી જ પાડવી પડે ગાડી.
ના, એટલું.
હા, અને બીજું સાહેબ એવું કેતો હતો, આપણે ડભાસા નાયરા પેટ્રોલ પંપ ખરો ને,
હા હા.
એ આગળ છે ને રોડ થોડો ખોદેલો છે. હવે તમારા તરફ ખોદ્યો ખબર નઈ, કોઈના તરફ ખોદીને પૂરી દીધું છે પાછું હતું એવું ને એવું.
એ જોવડાઈ લઉ છું, કાં તો પાણી પુરવઠા વાળા હોય કે કાં તો જીબી વાળા હોય, અમારું તો કઈ કામ ચાલતું નહી.
હા, ના ના, એટલે જ કહું સાહેબ, મને એમાં મને પણ નહીં ખબર કે તમારા તરફથી ખોદ્યો, કોના તરફથી, પણ એ ખોદ્યો છે ને એટલે રસ્તો અડધા ઉપરનો છે ને બધો બગડી ગયો છે, એ ચાલતો નથી એમાં. એટલે એમાં ડામર નાખીને એ કમ્પ્લીટ ફિટિંગ કરાવવું પડશે.
ઓકે.
અને હા, અને બીજું એક સાહેબ એવું કહેતું, કદાચ ડભાસા ગામ ખરું ને આપડે,
હા.
એ આગળ કદાચ એક બમ્પ થાય તો કરી આલો તો સારું, કારણ કે એકદમ છે ને આપડે જે રસ્તો છે ને વચ્ચે ડિવાઈડર એકદમ નાનો છે, સાંકડો છે.
હમ હમ.
એ સાંકડા ને કારણે છે ને પેલું કેવું કે આપડે વચ્ચે કોઈ ગાડી ઉભી હોય કાં તો કોઈ ઊભું હોય ને તો તકલીફ પડી જાય. તો આટલું થોડું કરી આલો તો સારું કેવાય.
બરાબર. સારું, હું જોવડાઈ લઉ હે ને.
ઓકે ઓકે સાહેબ.
હા.
અને બીજું સાહેબ, સાઈન બોર્ડ નું કરાવી દેજો સ્કૂલ આગળ.
હા, ના, એ બોર્ડ તો કીધા છે, બોર્ડ થઈ જશે અઠવાડિયામાં હે ને.
ઓકે. હા હા, અને પેલા
હા, બે સ્કૂલ ના બોર્ડ ને બે બમ્પ ના બોર્ડ થઈ જશે.
ઓકે, અને પેલું મને થોડું બમ્પનું કરી આપજો સ્કૂલ અગર પેલા.
હમ.
હા, ઓકે સાહેબ.
સારું.
કઈ નહીં, મેં કીધું હું થયું વાત.